નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી જે છે તેના ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર નવ આપેલો છે સંસાધન, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર નવ સંસાધન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પમાંથી પ્રશ્નો યોગ્ય ઉત્તર શોધીને લખો. પહેલો સવાલ, નીચેનામાંથી કયું સંસાધન કુદરતી સંસાધન નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, પવનચક્કી. બીજું, નીચેનામાંથી કયું સંસાધન માનવ સર્જિત સંસાધન ગણાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ, એટલે કે પીએનજી ગેસ, ડામર અને આગબોટ. ત્યાર પછી ત્રીજું, સંસાધનો મહત્વનો ગુણધર્મ જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી, ઉપયોગી હોય. ત્યાર પછી છે ચોથું, એકલ સંસાધન તો ક્રાયો ક્રાયોલાઇટ ખનિજ, તો વિરલ સંસાધન તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, યુરેનિયમ. ત્યાર પછી છે અક્ષયશીલ સંસાધનમાં સૌર ઉર્જા અને પવન ઉર્જા, તો ક્ષયશીલ સંસાધનમાં અણુ ઉર્જા અને બીજું આવશે ખનિજ કોલસો. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેમના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એ જે એપ્લિકેશન છે તે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન પરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, અથવા તો વોટ્સઅપ પર જો તમારે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી કોઈ પણ ધોરણની અને કોઈ પણ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. તો જરૂરથી આજે જ આપણી આ ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ કરી લેજો, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય ઉત્તર લખીને પૂર્ણ કરો. પહેલું, પૃથ્વી ઉપર કુલ ખાલી જગ્યા ભાગમાં જળ સંસાધન વિસ્તરેલ છે, તો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. બીજું, એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈ અસ્તિત્વ ટકાવે તેને ખાલી જગ્યા તંત્ર કહે છે, તો જવાબ આવશે પરિસર. પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં છે પહેલું એકલ સંસાધન, તો એમાં જોડીશું વિકલ્પ બી સાથે ક્રાયોલાઇટ. બીજું છે વિરલ સંસાધનને જોડીશું વિકલ્પ ડી ખનિજ તેલ સાથે. લુપ્તપ્રાય પક્ષીને જોડીશું વિકલ્પ એ ગીધ સાથે. પરાગનયનમાં મહત્વની ભૂમિકાને જોડીશું વિકલ્પ સી મધમાખી સાથે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વાક્યમાં ખોટો શબ્દ છેકી અને સાચું વિધાન ફરીથી લખો. ઉપયોગા ઉપયોગિતાની રીતે તમામ સંસાધનોમાં મુખ્ય સંસાધન ભૂમિ કે કોલસો ગણાય, તો જવાબ આવશે ભૂમિ. બીજું, પલંગ ખુરશી એ કુદરતી કે માનવ નિર્મિત સંસાધન છે? તો માનવ નિર્મિત છે એટલે કુદરતી ઉપર છેકો. ત્રીજું, કુદરતી તત્વો ઉપર કેટલીક પ્રક્રિયા પછી મળતા પદાર્થને કુદરતી કે માનવ સર્જિત સંસાધન કહે છે? તો માનવ સર્જિત કહે છે એટલે કુદરતી ઉપર છેકો. ચોથું, પવનચક્કી વડે અનાજ દળવું કે ઉપણવું જેવા કાર્ય કરી શકાય છે? તો દળવું એટલે ઉપણવા ઉપર છેકો. પાંચમું, રસોઈ માટે લાકડા કે કોલસાને બદલે સીએનજી કે પીએનજીનો ઉપયોગ કરવો જોઈએ? તો એલપીજીનો ઉપયોગ કરવો જોઈએ એટલે સીએનજી ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના કોષ્ટકમાં સંસાધનોના બે બે ઉદાહરણ લખો. સર્વસુલભ સંસાધન તો ઓક્સિજન અને નાઇટ્રોજન, સામાન્ય સુલભ તો કે જળ અને જમીન, વિરલ તો કે કુદરતી વાયુ અને ખનિજ તેલ, એકલ સંસાધન તો ક્રાયોલાઇટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, તફાવત લખો. નવીનીકરણીય સંસાધનો અને બિન નવીનીકરણીય સંસાધનો. એમાં જોઈએ આપણે પહેલો મુદ્દો, આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલા જથ્થાની પૂર્તિ કરે તે અખૂટ હોય, એટલે કે પુનઃ પ્રાપ્ય. એકવાર વપરાઈ ગયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ શક્ય નથી. ઉદાહરણ તરીકે અહીંયા જોઈએ તો જંગલો, પ્રાણીઓ, પશુ, પક્ષી, સૂર્યપ્રકાશ, પવન વગેરે. અહીંયા બિન નવીનીકરણીયમાં જોઈએ તો ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ, ખનિજ વગેરે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. એકલ સંસાધનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એકલ સંસાધન બીજા દુર્લભ સંસાધનના નામે ઓળખાય છે. બીજું, ગુજરાતમાં કયા કયા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે? તો ગુજરાતમાં લાંબા, માંડવી, ઓખા, દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર જેવા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે. ત્રીજું, ગુજરાતમાં ગરમ પાણીના ઝરા કયા કયા સ્થળોએ આવેલા છે? તો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ઉનાઈ, તુલસીશ્યામ, લસુંદરા અને ટુવા જેવા સ્થળોએ આવેલા છે. ચોથું, તમે જોયેલા સીએનજીથી ચાલતા વાહનોના નામ લખો. તો સીએનજીથી ચાલતા વાહનોમાં કાર, રિક્ષા, બસ, બાઇક અને ટેક્સીનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, માનવ સંસાધનના ફાયદા જણાવો. એમાં છે આર્થિક વિકાસ. તો માનવ સંસાધન દેશના આર્થિક વિકાસમાં મહત્ત્વનો ફાળો આપે છે. કુશળ અને શિક્ષિત માનવબળ ઉત્પાદકતામાં વધારો કરે છે. નવીનતા અને સંશોધન. તો માનવ સંસાધન નવીનતા અને સંશોધનો દ્વારા તકનીકી પ્રગતિ લાવે છે, જે સમાજ અને અર્થતંત્રને લાભ આપે છે. ત્યાર પછી છે સામાજિક વિકાસ. તો માનવ સંસાધન શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના ક્ષેત્રમાં સુધારો કરીને સામાજિક વિકાસમાં ફાળો આપે છે. જીવન ધોરણમાં સુધારો. તો માનવ સંસાધનના વિકાસથી લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે અને તેમને વધુ સારી તકો પ્રાપ્ત થાય છે.
બીજું, તમારી આસપાસ રહેલા ભૂમિ અને જળ સંસાધનોના સંરક્ષણ અંગેના ઉપાયો માટે તમે શું કરી શકો? તો ઉત્તર, જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને અટકાવવું. રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે જમીનની ગુણવત્તા નીચી લાવે છે, તેથી તેનો ઉપયોગ સમજદારીથી કરવો અને તેને બદલે કુદરતી છાણિયા ખાતરને વાપરવું. વધુ પડતી સિંચાઈથી જમીનની ઉત્પાદન શક્તિ ઘટે છે, તેથી ટપક સિંચાઈનો વ્યાપ વધારવો. જંતુનાશકો જમીન અને જળ સ્ત્રોતો પ્રદૂષિત કરે છે, તેના વિકલ્પે જૈવ જંતુનાશકોના વપરાશને ઉત્તેજન આપવું. ચોમાસામાં વહી જતા પાણીને રોકી જળ સંચયન કરી સૂકી ઋતુમાં પાણીની તંગી નિવારી શકાય છે. તળાવ કે સરોવરમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવાથી પાણીનો સંગ્રહ વધશે. વરસાદી પાણી રોકવા માટે ચેકડેમ બનાવી ખેતી માટે પાણીની સમસ્યા હલ કરી શકાય છે. અને વપરાયેલ પાણીને પુનઃ ઉપયોગમાં લાવવું. ઘરમાંથી નીકળતા વપરાશી પાણીથી કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિધાનોના કારણો આપો. એમાં પહેલું, કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ. તો ઉત્તર, કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ, કારણ કે તે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે અને તેનું નિર્માણ થવામાં હજારો વર્ષો લાગે છે. જો આપણે તેનો બેફામ ઉપયોગ કરીશું તો ભવિષ્યની પેઢીઓ માટે તે ઉપલબ્ધ રહેશે નહીં, જેનાથી પર્યાવરણીય અસંતુલન અને માનવીય જીવન પર નકારાત્મક અસર પડશે. પેટ્રોલ ડીઝલને બદલે વીજળી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ. તો પેટ્રોલ ડીઝલને બદલે વીજળી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પેટ્રોલ અને ડીઝલ એ બિન નવીનીકરણીય ઉર્જા સ્ત્રોત છે અને તેમનો વપરાશ વાયુ પ્રદૂષણ તથા ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. વીજળીથી ચાલતા વાહનો પર્યાવરણને અનુકૂળ છે અને લાંબા ગાળે આર્થિક રીતે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, વિચારો અને લખો. એમાં પહેલું, કોલસા ડીઝલથી ચાલતી રેલવે અને વીજળીથી ચાલતી રેલવે બંનેમાંથી તમે શામાં મુસાફરી કરશો, શા માટે? તો હું વીજળીથી ચાલતી રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરીશ, કારણ કે વીજળીથી ચાલતી રેલવે ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જે પર્યાવરણ માટે વધુ સારું છે. ઉપરાંત તે સામાન્ય રીતે વધુ ઝડપી અને ઓછો અવાજ કરતી હોય છે, જે મુસાફરીને વધુ આરામદાયક બનાવે છે. બીજું, શું શું વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે વીજળીથી ચલાવી શકાય? તો જવાબ આવશે કે હાલની ટેકનોલોજી મુજબ વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે સંપૂર્ણપણે વીજળીથી ચલાવવું મુશ્કેલ છે. કારણ તો કે વિમાનને ઉડવા માટે ખૂબ જ ઊંચી શક્તિની જરૂર પડે છે, જે પૂરી પાડવા માટે વર્તમાન બેટરી ટેકનોલોજી પૂરતી કાર્યક્ષમ નથી અને તેનું વજન પણ ઘણું વધારે હોય છે. જોકે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસ સાથે આ શક્ય બની શકે. ત્રીજું, તમે નિહાળેલ બેટરીથી ચાલતા વાહનોની યાદી બનાવો અને તે વાહનોની નંબર પ્લેટ કયા કલરની હોય છે? તો મેં નિહાળેલી બેટરીથી ચાલતા વાહનોની યાદી જોઈએ તો electric scooter, electric car, electric rickshaw, electric cycle, electric bus. બેટરીથી ચાલતા વાહનોની નંબર પ્લેટ સામાન્ય રીતે લીલા રંગની હોય છે, જેના ઉપર સફેદ અક્ષરો લખેલા હોય છે.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર. અહીંયા આપણને વિવિધ પ્રવૃત્તિઓ કરવાનું કહ્યું છે. તો આ પ્રવૃત્તિઓ મિત્રો ફોટોગ્રાફ્સને આલ્બમ બનાવવાની છે, જે તમારે જાતે જ કરવાની રહેશે. મિત્રો, અહીંયા આપણે આ જે સ્વાધ્યયન પોથી છે ધોરણ આઠની સામાજિક વિજ્ઞાન વિષયની, તેનો આ પાઠ નંબર નવ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ નવની સ્વાધ્યયન પોથીના પાઠ નવ દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.